વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે, તો એ મન અભિમાન ન આણે રે. આદિ કવિ નરસિંહ મહેતાનું આ પ્રભાતિયું માત્ર વૈષ્ણવના જ નહીં, દરેકના હૃદયમાં ગુંજે છે. જૂનાગઢના નરસિંહ મહેતાના આ પ્રભાતિયાને રાષ્ટ્રપિતા અને પોરબંદરના વૈષ્ણવ મોહનદાસ કરમચંદ ગાંધી મહાત્મા ગાંધીએ લોકોના હૈયે વસાવ્યું. આ લોકપ્રિય પ્રભાતિયાનો સાદો સીધો અર્થ છે, બીજાનું દુઃખ સમજે તે વૈષ્ણવજન. બીજાનું દુઃખ સમજવાની ક્ષમતા હોય તે માનવી જ આ સંદેશો દુનિયાને પહોંચાડી શકે અને ભગવાન તેની હુંડી કોઈ પણ સ્વરૂપમાં ભરવા માંડે તેમજ આ હાંસલ કરનાર બને એક મુઠ્ઠી ઊંચેરો વૈષ્ણવજન. આપણો બ્રહ્મક્ષત્રિય સમાજ આ બાબતમાં નસીબવંતો રહ્યો છે. સમાજની બહેન દીકરીઓના મા બાપ વડીલોની પીડા ચિંતા હળવી કરવા ને પીડાના આંસુને હર્ષના આંસુમાં ફેરવવા એક વૈષ્ણવજન મળ્યા છે અને તે છે શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ મુંબઈના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ હિરજીભાઈ પડિયા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી હિંગળાજ માતાની જય. આદરણીય જ્ઞાતિજનો, આમંત્રિતો, આજે શનિવાર તારીખ 23/12/2006 કાંદીવલી પશ્ચિમ મુંબઈ 67 ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સભાગૃહમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે આજે એકત્ર થયા છીએ જ્ઞાતિજનોની સેવામાં હંમેશા અગ્રેસર તત્પર રહેનાર શ્રી ઈશ્વરભાઈ હેરજીભાઈ પડિયાનું સન્માન કરવા. જ્ઞાતિજનો માટે સમાજ કાજે તેમના દ્વારા જે કંઈ કરવામાં આવ્યું છે તેના પ્રતિસાદ રૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી નવાજવા. સમાજ માટે સેવાની ધૂણી ધખાવનારને કદાચ ગુલાબના બદલામાં ગુલાબ ન આપી શકીએ, પણ ગુલાબની પાંખડી આપવાની ક્ષમતા શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ નિઃશંકપણે ધરાવે છે.
કારણ આપણો સમાજ એવો નસીબવંતો રહ્યો છે કે જ્ઞાતિમાં થોડા સાધન સંપન્ન થયા બાદ સમાજ કાજે કશુંક કરી છૂટવાની ભાવના અને તેની સાથે તમન્ના ધરાવનાર જ્ઞાતિબંધુઓની આપણા સમાજમાં એક ધારા વહેતી રહી છે. આ ધારાના પ્રવાહે જ સમાજને એક સંગઠિત જ્ઞાતિની સુવાસ આપી છે. તેથી બ્રહ્મક્ષત્રિયોનું જ્ઞાતિ સંગઠન આ બાબતમાં મસ્તક ઊંચું રાખે છે. બ્રહ્મક્ષત્રિયોના કલ્યાણની ધારાના આ પ્રવાહમાં જોડાઈને સેવાની સુવાસ પ્રસરાવનારાઓને એક સલામ કરી શ્રી ઈશ્વરભાઈ પડિયા સન્માન સમારોહ સમિતિ આજે અહીં જ્ઞાતિબંધુ, મુંબઈના ઉદ્યોગપતિ તેમજ શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પડિયાનું સન્માન કરવા જઈ રહી છે. આ સન્માન કરતાં અમને હર્ષ થાય છે, એનું કારણ એક જ છે. કોઈ પણ ક્ષેત્રમાં સમાજની સેવા કરનારાઓની કદર કરવાની, તેમનું સન્માન કરવાની, તેઓને આદરથી જોવાની, બ્રહ્મક્ષત્રિયોને દિશા આપનાર, રાહબર બની માર્ગદર્શક બનનાર મહાનુભાવનું સન્માન કરવાનું સદભાગ્ય આ સમિતિને સાંપડ્યું છે. સમિતિ આ સદભાગ્યના પુષ્પો શ્રી ઈશ્વરભાઈ પડિયા પર વરસાવતા એક જ વાત કરે છે અને તે એ છે કે આપ સન્માનના અધિકારી છો. કેવી રીતે? ભારતીય સંસ્કૃતિમાં વેદનો અર્થ થાય છે જ્ઞાન, જાણકારી. વેદને બીજી ભાષામાં સાદી સરળ રીતે મૂલવીએ તો કહેવાય વેદ એટલે જ્ઞાનનો ભંડાર. આ વેદોમાં ત્રણ તપનો મહિમા છે: મન તપ, કાયા તપ અને વાણી તપ. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગામ મોટા દેવળિયાથી મુંબઈ શ્રી ઈશ્વરભાઈ શું બાંધીને આવ્યા હતા તે બોલવાનું કાર્ય તો તમારા ષષ્ઠીપૂર્તિના 60 દીવડા ઉજાસનું છે. પરંતુ અમે એટલું જરૂર કહી શકીએ કે તમે ઘર માટે, કુટુંબ માટે, ઉદ્યોગ માટે જે કંઈ વિચાર્યું હશે, કરતા હશો, સમાજ માટે તેવું કરવાનો મનસૂબો પણ કર્યો હોવો જોઈએ. આવા મનસૂબા વિના તમે કરો છો તેવી રીતે સમાજનું કાર્ય થઈ શકે નહીં. આ તમારું મનનું તપ ગણાય. માત્ર સંકલ્પ હોય પણ તપ ન હોય તો આટલો લાંબો સમય એક ધારી સેવા થઈ શકે જ નહીં. તમે સમાજને સેવા તેમજ મેવા બંને આપવાનું કાર્ય કર્યું છે. મન તપ વિના કાયા તપનો સંકલ્પ કે ભાવના આવી શકે નહીં.
તમારા મને તમારી કાયાને એવી રીતે કસી કે સમાજ માટે નવા નવા સ્પંદનો તેમાં ઉત્પન્ન થતા રહે. આ સ્પંદનોએ તમારામાં બહેન દીકરીઓ માટે વધારે સારું કરી જવાની ભાવનાને નવી દિશાએ જ શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ મુંબઈની કીર્તિમાં ચાર ચાંદ લગાવ્યા છે.
जैसे माँ भगवान होती है, माँ दुनिया की सरस्वत होती है। लोगों ने कहा है कि भगवान हर जगह पे पहुंच नहीं सकता है, इसलिए उसने माँ का निर्माण किया है। મારા કંઈક વખાણ કરવામાં આવ્યા, વખાણના હકદાર મારા કાર્યકર્તાઓ છે, સહકાર્યકર્તાઓ છે, મારા દાતાઓ છે. દીકરીને નાની મોટી કરીને, દીકરીને નાની મોટી કરીને, ભણાવી ગણાવી કરીને, રસોઈ કરતા શીખડાવીને બીજાને આપી દેવી, આ વાત દુઃખની પણ છે, સુખની પણ છે, જવાબદારીની પણ છે. છતાં પણ કવિ દાદે બહુ સરસ વાત કરી છે, એટલી બધી સરસ વાત કરી છે કે ક્યારેક ક્યારેક આપણી જ વાત હોય.